નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જો રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચાર ઉપર, ત્યારે વિસનગર શહેરના વિવિધ વિસ્તારોમાં નગરપાલિકા દ્વારા વિકાસના કામો થઈ રહ્યા છે, ત્યારે આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ પણ શહેરના વિકાસ માટે પ્રયત્નશીલ સતત રહે, ત્યારે વિસનગર શહેરના સુજ્ઞ નાગરિકો એવી આશા રાખીને બેઠા છે કે શહેરના એકમાત્ર ઐતિહાસિક ગણાતા એવા દેળિયા તળાવ અને તેની સાથે સાથે નગીનાવાડીની દુર્દશા જોઈ અને ભારે દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. અહીં આવેલા મંદિરોમાં દર્શન કરવા માટે આવતા ભક્તો પણ આ તળાવની દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે હજુ હમણાં જ શનિવારે હનુમાન જયંતિ નિમિત્તે દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો દાદાના દર્શન કરવા આવતા લોકોએ પણ આ તળાવની શોભા એવી નગીનાવાડીનો રસ્તો પણ જડતો ન હતો અને વહીવટી તંત્ર દ્વારા તેની જવાબદારી છે કે આ બાબતે કોઈ કાર્યવાહી કરવી જોઈએ. એકાદ બે વર્ષ પહેલા નગરપાલિકા તંત્ર દ્વારા સફાઈ કરવામાં આવી હતી, ત્યારે અત્યારે તો અહીં દર્શન કરવા આવતા ભક્તોના જણાવ્યા પ્રમાણે નગીનાવાડીએ સાંજ પડે એટલે અસામાજિક તત્વોનો અડ્ડો બની જાય છે તેવી ચર્ચાઓ જાગી છે. તો શું આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી રસ લઈ અને પાલિકા તંત્રને આ બાબતે કોઈ સૂચન કરશે ખરા, તેવા પ્રશ્નો રહીશો કરી રહ્યા છે. રિપોર્ટર પ્રકાશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, visnagar.